હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે સરસ એકદમ ક્રિસ્પી ને એકદમ ક્રન્ચી નાસ્તો બનાવીશું. આજે આપણે ઘઉંના લોટમાંથી નાસ્તો બનાવીશું, જે તમે બાળકોના લંચ બોક્સમાં પિકનિક પર લઈ જઈ શકો છો, એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. એવો સરસ આપણે નાસ્તો બનાવીશું ફ્રેન્ડ્સ. તો ચાલો આપણે નાસ્તો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એના માટે મેં અહીંયા આગળ બે વાટકી ઘઉંનો લોટ લઈ લીધો છે. તમે જોઈ શકો છો, આજે આપણે ઘઉંના લોટથી બનાવવાનું છે, મેદાથી નથી બનાવવાનું. તમે ચાહો તો મેદાથી પણ બનાવી શકો છો, પણ મેં અહીંયા આગળ બે વાટકી ઘઉંનો લોટ લઈ લીધો છે. તો એક વાટકી આપણે રવો નાખી દઈશું. ઝીણાવાળો રવો છે. જો તમારી પાસે ઝીણો ના હોય તો તમારે મિક્સર ગ્રાઇન્ડરમાં આને પીસી લેવાનો, તો ઝીણો થઈ જશે. હવે આપણે મોણ માટે તેલ નાખીશું. મેં ઠંડુ જ તેલ લીધું છે. અહીંયા આગળ આપણે બે ચમચી મોણ માટે તેલ નાખી દઈશું અને આને સરસ બધે મિક્સ કરી લઈશું. આ રીતના તેલને આ રીતના મિક્સ કરવું ખૂબ જરૂરી છે, તો સરસ આપણું મોણ મિક્સ થઈ જાય છે. આ ખાવામાં એકદમ હેલ્ધી છે. આપણે મેદો યુઝ નથી કર્યો, એટલે તમે આને બનાવીને તમે સ્ટોર કરી શકો છો. જો તમારે મેદો નાખવો હોય તો પણ તમે મેદો નાખી શકો છો, પણ આપણે ઘઉંના લોટથી બનાવવાનું છે. તમે આને બાળકોના લંચ બોક્સમાં ભરી શકો છો અને મહિના સુધી આને સ્ટોર કરી શકો છો. એવો સરસ નાસ્તો છે. તમે એકવાર આ રીતના જરૂર બનાવીને ટ્રાય કરજો. તમે જોઈ શકો છો, મોયણ સરસ મિક્સ થઈ ગયું છે અને આપણે આ રીતના મુઠ્ઠી બંધાવા લાગી છે. તમે જોઈ શકો છો. હવે આપણે એનો સરસ સ્મૂથ લોટ બાંધી દઈશું. બહુ ઢીલો નહીં અને બહુ કઠણ નહીં, એ રીતના આપણે થોડું થોડું આ પાણી નાખતા જઈને લોટ બાંધી લઈશું. આ રીતના તમે જોઈ શકો છો, મેં સરસ લોટ બાંધી દીધો છે. ના બહુ કઠણ છે ને ના બહુ નરમ છે, એવો સરસ લોટ બાંધી દીધો. જો તમારે આ રીતના આનું પાણી ખૂટી જાય તો તમારે થોડુંક સાદું પાણી લઈ લેવાનું. મેં થોડુંક સાદું પાણી લીધું હતું અને આ રીતના આપણે લોટ બાંધી લેવાનો છે. અને હવે આપણે એને ઢાંકીને વીસ મિનિટ સુધી રહેવા દઈશું, કેમ કે આમાં મેં સૂજી નાખી છે, એટલે આપણે એને દસ વીસ મિનિટ સુધી એને રહેવા દેવાનું છે, જેથી આપણો લોટ સરસ સેટ થઈ જાય. વીસથી પચીસ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો, લોટ એકદમ સરસ આપણો સેટ થઈ ગયો છે. હવે આપણે થોડું તેલ લઈ લઈશું અને લોટને સરસ મસળી લઈએ આ રીતના. ફ્રેન્ડ્સ, તમે એકવાર આ રીતના નાસ્તો જરૂરથી જ બનાવીને ટ્રાય કરજો. તમે સવારે, સાંજે ચાર વાગ્યાના નાસ્તામાં ખાઈ શકો છો, તમે પિકનિક પર લઈ જઈ શકો છો, પ્રવાસમાં લઈ જઈ શકો છો, તમે બાળકોના લંચ બોક્સમાં આને ભરી શકો છો. બહુ જ સરસ લાગે છે ને તમે એક મહિના સુધી આને સ્ટોર પણ કરી રાખી શકો છો. હવે આપણો લોટ સરસ મસળાઈ ગયો છે. હવે આપણે એના નાના નાના આ રીતના લુવા કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતના આપણે નાની નાની એની પૂરી બનાવી લેવાની છે.
આ રીતના આપણે હું તમને વણીને બતાવી દઉં. આ રીતના મેં લુવો લઈ લીધો છે. આપણે થોડો ઘઉંનો લોટ લઈ લઈશું અને એને આપણે સરસ આ રીતના લઈને, બહુ મોટી રોટલી નથી બનાવવાની, પૂરી બનાવી પૂરી બનાવીએ છીએ એના કરતાં થોડી મોટી બનાવવાની છે આપણે. આ રીતના આ રીતના આપણે વણી લેવાનું છે. તમે જોઈ શકો છો આટલી મેં એની થિકનેસ રાખી છે. રોટલી કરતાં સાધારણ આપણે જે ભાખરી બનાવીએ એ રીતના આપણે બનાવવાનું છે. એને અને એક આપણે કાંટાવાળી ચમચીની મદદથી એને આ રીતના કાના પાડી લેવાના છે, જેથી આપણી પૂરી ફૂલે નહીં. ફૂલશે તો એકદમ કડકને ક્રિસ્પી નહીં થાય, સોફ્ટ થઈ જશે. એટલે તમારે આ રીતના પહેલાં કાના પાડી લેવાના છે. અને હવે આપણે મેં આ પીઝા કટર લઈ લીધું છે. તમે ચાહો તો ચાકુથી પણ આ રીતના કરી શકો છો. આ રીતના આપણે લઈ લેવાનું છે અને હવે આપણે આને તળવાનું છે. તો હું આ રીતના બધી આપણો નાસ્તો બધો બનાવી લઈશું અને આ રીતના આપણે પહેલાં કાઢી લઈએ અને આ જ રીતના આપણે બધો નાસ્તો પહેલાં બનાવી લઈએ. તમે જોઈ શકો છો મેં નાસ્તો આ રીતના બનાવી લીધો છે. તમે તમે ચાહો તો કોઈ બીજા પણ શેપમાં તમે આને બનાવી શકો છો. મેં આ રીતના બનાવ્યું છે. મેં વચ્ચે એને કાના પાડી લીધા છે, જેથી આપણી આપણો નાસ્તો ફૂલે નહીં. હવે આપણે આને તળી લઈશું. મેં અહીંયા આગળ તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તમે જોઈ શકો છો. હવે મેં જોઈ લઈશ કે તેલ આપણું ગરમ થયું છે કે નહીં. આપણે થોડોક લોટ નાખીને જોઈ લઈશું. તમે જોઈ શકો છો તેલ બરાબર ગરમ થઈ ગયું છે. આપણાને ઉકળતું તેલ નથી જોઈતું. આપણે ધીમા ગેસ પર જ એને તળવાનું છે, ફાસ્ટ ગેસ પર નથી તળવાનું. જો ફાસ્ટ ગેસ પર બરીશું તો આપણા જો એને ફાસ્ટ ગેસ પર તરીશું તો આપણા ક્રિસ્પી નહીં થાય. એટલે આ રીતના જ આપણે મીડિયમ ગેસ પર જ આને તળવાનું છે. આ રીતના આપણે મીડિયમ ગેસ પર જ એને તળી લેવાનું છે. જો ફાસ્ટ ગેસ પર તળીશું તો બળી જશે અને ક્રિસ્પી નહીં થાય, એટલે મીડિયમ ગેસ પર જ આને તળજો. ફ્રેન્ડ્સ, તમને મારા વિડીયો કેવા લાગે છે અને તમને મારી રેસીપી ગમે છે કે નહીં ગમતી તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ રીતના આપણે એક એક નાખીને આ રીતના બધી બધો નાસ્તો આપણે તળી લેવાનો છે. તમે એકવાર આ રીતના જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે ખાવામાં. મેં ગેસ એકદમ મીડિયમ રાખ્યો છે, ફાસ્ટ નથી રાખ્યો.
આને આપણે મીડિયમ ગેસ પર જ તળી લઈએ. તમે જોઈ શકો છો, સરસ તળાઈ ગયું છે અને કલર પણ એકદમ સરસ આવ્યો છે. જ્યાં સુધી આ રીતના કલર ના આવે ત્યાં સુધી તમારે મીડિયમ ગેસ પર જ આને તળી લેવાનું છે, તો જ એકદમ સરસ ક્રિસ્પી થશે, નહીં તો ક્રિસ્પી નહીં થાય. હવે આ જ રીતના આપણે બધો નાસ્તાને તળી લઈએ. આ રીતના આપણે બધું તેલ ગાળી લેવાનું છે અને આને એક પ્લેટમાં આપણે આ રીતના કાઢી લઈએ. અને હવે બીજા એ જ રીતના આપણે તળી લેવાનું છે. મીડિયમ જ ગેસ મેં રાખ્યો છે, ફાસ્ટ નથી ગેસને. આ રીતના આપણે એક એક નાખીને મીડિયમ ગેસ પર બધો નાસ્તો તળી લઈએ. હવે આને પણ આપણે એકદમ મીડિયમ ગેસ પર તળી લઈએ. તમે જોઈ શકો છો, આ પણ આપણું સરસ તળાઈ ગયા છે નાસ્તો. આ રીતના જ આપણો કલર આવવો જોઈએ. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. મારો બધો નાસ્તો તળાઈ ગયો છે. ફ્રેન્ડ્સ, આ રીતના જ બનાવજો. હવે આને આપણે પ્લેટમાં કાઢી લઈએ. તમે જોઈ શકો છો, બધો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે ને એકદમ ક્રિસ્પી થયો છે. આ જ રીતના બનાવશો તો એકદમ ક્રિસ્પી થશે. આ રીતના તમને હું તોડીને બતાવું તો એકદમ આપણો નાસ્તો ક્રન્ચી થયો છે. કોઈ કહે નહીં કે આ ઘઉંના લોટમાંથી બનેલો છે, એવો સરસ થયો છે. તમે આને એર ટાઈટ ડબ્બામાં ભરીને એક મહિનો સ્ટોર કરી શકો છો. તમે બાળકોના લંચ બોક્સમાં તમે ભરી શકો છો અને તમે કંઈ પ્રવાસ જાઓ કે પિકનિક જાઓ તો તમે આને લઈ જઈ શકો છો. સાંજના ચાના જોડે તમે ખાઈ શકો છો. બહુ જ સરસ ને બહુ જ ક્રિસ્પી થયો છે. તમે એકવાર આ રીતના જરૂર બનાવીને ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.